છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરના સટુન ખાતે દોરા ધાગા કરતા ભુવાનો પર્દાફાશ કરતું વિજ્ઞાન જાથા સંસ્થા. પાવી જેતપુર તાલુકાના સટુન ખાતે છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા માલિશ કરતો હોવાનું ભુવાએ જણાવ્યું. તો પાસ થવા માટે બોલપેન મંત્રીને આપતો હતો. ભુવો પગના દુખાવા માટે મહિલાઓને માલિશ કરી આપતા હોવાનું કબૂલ્યું. તો સ્ટ્રિંગ ઓપરેશન કરી વિજ્ઞાન જાથા સંસ્થાના ભુવાની કરતૂતો ખુલ્લી પાડી જાહેરમાં માફી મંગાવી. 1000થી 25,000 સુધીની ફી લેતા દોરા ધાગા કરતા ભુવાનો પર્દાફાશ કરી પોલીસને સોંપ્યો.
કાંઈક જામે.
હવે જાયમું.
ગણપત બુઆ છે ભાઈ.
આ મહિલાઓને અડવાની કઈ વિધિ છે? આ શું અડો છો તમે? આ શું કરો છો?
ભાઈ, આ લેડીઝ ને અડીને શું કરે છે? હે?
કઈક બોલો ગણપતભાઈ, કઈક બોલો, બોલો કઈક.
હવે
આ કઈ વિધિ છે બોલો.
આ શું કરો છો?
બોલો, શું નામ તમારું?
ગણપતભાઈ નાથુભાઈ નાયકા, ગામ સટુન.
શું કામ કરતા હતા તમે અહીંયા?
અમને એક આ પગનો દુખાવો એમ કીધું, એ બેનને ખાલી તેલથી માલિશ કરી આલતેલો બસ.
પેલી બોલપેન આલો છો, શું છે?
બોલપેન જો ભાઈ, આ ગુરુદેવની આખીન કે સત્ય નામના આધારે એક આ ટેક સત્ય નામના આધારે કે આ પરીક્ષામાં પાસ થઈ જતો હોય આ ભાઈ, તો સરસ વાત. સદગુરુને મારો આદેશ આ.
એની માટે તમે કેટલા રૂપિયા લેતા હતા?
ના, મેં તો ના પાડી.
આ દોરો આપવાનું શું કારણ?
દોરો,
બ્લેક દોરો
કયો?
તારો દોરો બાંધો છો તમે?
એનું રીઝન શું છે?
એ કાળો દોરો ખાલી એક સત્ય નામનો નામ લઈને આ દોરો બાંધું.
કોઈ પરમિશન ખરી આના માટે તમે કરો છો એના માટે?
ના, એટલે સત્ય નામ એમ કરીને દોરો બાંધી દેવાનો.
પરમિશન કોઈ જગ્યા પરથી લીધેલી ખરી છે?
એ ભાઈ એમ કીધું વિધિ કરવાના 5000 થાય ભાઈ, કામ થઈ જાય ને પછી.
કામ થઈ જાય.
કીધું તો આવું.
5000 રૂપિયા કીધા.
ના ના, ના, એ તો પોતાની
5000 બોલ્યા છો? તમે જે બોલ્યા છો, તમે કયો.
હા, બોલો.
ગુરુદેવના આધારે ગુરુદેવનો જે ખર્ચો થાય પ્રસાદીનો, એ પ્રસાદી પ્રમાણે તમારે ચઢાવવાનો.
કેટલો ખર્ચો થાય?
એમાં તમારે જે ખર્ચો થાય એ પ્રસાદી તમારે લાવવાનો.
કેટલો થાય પણ?
એ તો મેં શું કીધું કે પ્રસાદી તમારે લાવવાની છે.
કેટલો ખર્ચો થાય?
ના, એ તો 1000 નો થાય, 500 નો થાય, એ પ્રસાદી તમારે લાવવાની.
એટલે પ્રસાદીમાં શું લાવવું પડે?
પ્રસાદીમાં એક ખાલી સફરજન લાવવાનું થાય, આ કીધું. પછી બીજું તો સળીફળ લાવવાનું થાય, એ કીધું. કોઈક મીઠાઈ લાવવાની થાય.
હવે આ ગામના લોકો તમને બળવા તરીકે ઓળખે છે, એ વાત સાચી છે?
ના, મને બળવા તરીકે નહીં કે કોઈ, પણ મને શું કહે છે, પેલો કબીર સાહેબના અમે ભગત એટલે સાહેબ તરીકે મને કે.
તો મહારાજ કે છે? બોલો. તમે આ ગામના લોકો સાહેબ કહે છે.
હા, બસ, કબીર સાહેબના અમે ભગત એટલે
જે તમે કામગીરી કરો છો ખોટી રીતના કરો છો, કેવું છે?
અરે બંધ કરી દેવાનું આજથી આ કામ.
તમને લાગે છે હું ખોટું કરું છું એવું?
કોને?
તમને એવું લાગે?
મને એ લાગે જ, પણ લોકો છે ને, લોકો દોડીને આવે છે. મેં આ સત્ય, મેં કબીર સાહેબનો ભગત, મારે ખરેખર ના કરવું જોઈએ.
તમારા કબીર સાહેબને આ વસ્તુ કીધી હતી?
ના, આ તમે આવી જા, મારા સદગુરુ આવી જા. તમે આવ્યા એટલે મને બંધ કરાવો ને, આ ઘણું ઉત્તમ મને થયું. આ
Chhotaudepur જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સટુન ગામમાં સીમ વિસ્તારની અંદર છેલ્લા 20 વર્ષથી ભુવાપણું કરતા ભાઈ ગણપતભાઈ નાથુભાઈ નાયકા, કે જેઓ દોરા ધાગા, લોકોને પરીક્ષામાં પાસ થવા માટે બોલપેન, કોઈપણને પગમાં બીમારી હોય તો માલિશ કરવા, આવા અનધિકૃત કાર્યો કરતા હતા અને એની માહિતીના આધારે ખરાઈ કરતા સત્ય નીકળ્યું હતું. એમને આજે કબૂલાત આપી. તેઓ કબીરપંથના છે, શિષ્ય છે અને તેઓ બધી કબૂલાત આપી કે કોઈ પણ મહિલાના પગની અંદર આવી રીતે માલિશ કરાય નહીં મંજૂરી વગર. આવું બિન અધિકૃત મેડિકલ સારવારમાં બાધા નાખતા હતા, દોરા આપતા હતા, પરીક્ષામાં પાસ થવાની બોલપેન આપતા હતા. તેઓ રંગે હાથે ઝડપાઈ ગયા છે અને એને કબૂલાત આપી અને માફી માગી અને આજથી કાયમી ધતિંગ લીલા અને કપટ લીલા બંધની જાહેરાત કરી છે. આજે જે સટુન ગામની અંદર સીમની અંદર દોરાદગા ઘણા સમયથી લોકો ત્રાહિમામ હતા અને લોકોને આર્થિક રીતે શોષણ કરતા હતા. 1000થી 25,000ની ફી વસૂલતા હતા, 5,000 રૂપિયા પ્રસાદીના નામે લેતા હતા. આ બધા ધતિંગ લીલા વિજ્ઞાન જાથાએ સમાપ્ત કરી છે. કદવાલ પોલીસ સ્ટેશનની મદદથી અને જિલ્લા પોલીસ વડાની મદદથી આજે વિજ્ઞાન જાથાએ 1265મો સફળ પર્દાફાશ કર્યો છે. અમે લોકોને અપીલ કરી કે આવા કોઈ પણ હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન કોઈ પણ દોરા ધાગા કરતા હોય કે ધતિંગ કરતા હોય અને લોકોને માનસિક ઈજા કરતા હોય તેની સામે નવા વિધેયક પ્રમાણે ફરિયાદ દાખલ થઈ શકશે. ફરિયાદ કરવા આગળ આવો અને આવા ધતિંગ લીલા કરતાની દુકાનમાં કોઈ જવું નહીં તેવી પણ જાથા અપીલ કરે છે.